એક દીકરાનું મૃત્યુ થાય તોય માથી દુઃખ સહન ન થતું હોય. અને મેં તો નજરની સામે એવી માં પણ જોઈ છે કે પોતાના દીકરો વયો જાય ને તો પછી માં આખી જિંદગી હાડી હારી હારી હાડી ન પહેરે કે મારો દીકરો નથી તું હારા કપડા કેમ પહેરવું, કોના માટે થઈને તૈયાર થાવ. કપાળમાં ચાંદલો ન કરે, મારો દીકરો નથી તો હું કેમ કપાળમાં ચાંદલો કરું. હારા ઘરેણા ન પહેરે, મારો દીકરો નથી તો હું કેવી રીતે ઘરેણા પહેરી શકું. દ્રૌપદીએ પણ પાંડવોની સામે રડવા લાગ્યા અને કિરીટ માલી અર્જુને ખૂબ સમજાવ્યા, છતાં પણ દ્રૌપદી શાંત ન થયા. હવે અર્જુને પ્રતિજ્ઞા કરી, દ્રૌપદી તમે ચિંતા ન કરો, રડો નહીં, તમારા પાંચ પુત્રોને જેણે માર્યા છે જો એને ન આપું તો મારું નામ પણ ગાંડીવધારી અર્જુન નહીં. અર્જુન રથમાં બેસી અને અશ્વત્થામાને ખબર હતી કે અર્જુન મને છોડશે નહીં, એટલે જ્યાં સુધી રથ જતો તો ત્યાં સુધી રથમાં દોડીને જતો રહ્યો. પાછળ અર્જુનના રથને આવતો જોયો એટલે પ્રાણને બચાવવા માટે અશ્વત્થામાને બીજો કોઈ રસ્તો ન મળ્યો. અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર ચલાવ્યું. હવે બ્રહ્માસ્ત્ર ચલાવ્યું, બ્રહ્માસ્ત્ર અમોઘ અસ્ત્ર છે. હવે બ્રહ્માસ્ત્ર છોડ્યું એટલે અર્જુનને થયું કે હવે આ બ્રહ્માસ્ત્રથી મને કોઈ બચાવી નહીં શકે. ભગવાન કૃષ્ણને કહ્યું, કૃષ્ણ હવે આ બ્રહ્માસ્ત્રથી બચવા માટે શું કરવું? ભગવાન કહે કે અર્જુન, અશ્વત્થામાને છે ને બ્રહ્માસ્ત્ર છોડતા આવડે છે, પણ બ્રહ્માસ્ત્ર પાછું ખેંચતા નથી આવડતું. અને વિદ્યા છે, જ્ઞાન છે ને, એ પૂરેપૂરું હોય ને તો જ કામ લાગે, બાકી અધૂરું જ્ઞાન છે ને પછી આખી જિંદગી નડે. પાણીનો ઘડો છે ને એ આખો પાણીથી ભરેલો હોય તો એ બહુ છલકાય નહીં, કા હાવ ખાલી હોય તો ન છલકાય, તો તો છલકાવાનો પ્રશ્ન જ નથી. કા હાવ ખાલી હોય ઈ ઘડો હારો, અને કા આખો ભરેલો હોય ને ઈ ઘડો હારો. અધૂરો ઘડો હોય ને ઈ છલકાય બહુ. એમ અધૂરું જ્ઞાન છે ને એ બહુ નડે. અર્જુનને કહ્યું કે અર્જુન, આ બ્રહ્માસ્ત્રથી બચવું હોય તો બ્રહ્માસ્ત્રની સામે સામે પાછું બીજું બ્રહ્માસ્ત્ર ચલાવ, નહીતર હમણાં તને બાળીને ભસ્મ કરી દેશે. ભગવાનની આજ્ઞા થઈ, અર્જુને પણ સામે બ્રહ્માસ્ત્ર છોડ્યું. બે બ્રહ્માસ્ત્રો ટકરાયા અને લોકો ભયમાં ભયમાં આવી ગયા. એવું લાગ્યું કે હમણાં આખું બ્રહ્માંડ બળીને ભસ્મ થશે. ભગવાનની આજ્ઞા થઈ એટલે અર્જુને પોતાની મંત્ર શક્તિથી બે બ્રહ્માસ્ત્રોને પાછા ખેંચ્યા અને હવે અશ્વત્થામાને દોરડાથી બાંધી બંદી બનાવી અને પાંડવોની શિબિરમાં લઈ આવ્યા. હવે જેવા પાંડવોની શિબિરમાં અશ્વત્થામા આવ્યા અને અશ્વત્થામાને દોરડાથી બાંધેલા જોયા, બંદી બનાવેલા જોયા, તરત જ દ્રૌપદી પાછા ઊભા થયા અને રડતા રડતા કહે કે અર્જુન, ઉવાચ ચાહસંત્યસ્ય બંધના નયનમ સતી. એ સતી દ્રૌપદી ઊભા થયા અને કહે કે અર્જુન, આ અશ્વત્થામાને છોડી દ્યો. જ્યાં બંદી બનાવેલા જોયા તરત જ દ્રૌપદી કેવા લાગ્યા કે અર્જુન, મુચ્યતામ મુચ્યતામ એષ. મુચ્યતામનો અર્થ થાય છોડી દ્યો. મુચ્યતામ મુચ્યતામ એષ બ્રાહ્મણો નીતરામ ગુરુ. અર્જુન, આ બ્રાહ્મણને છોડી દ્યો, કારણ બ્રાહ્મણને ક્યારેય બંદી ન બનાવાય. બ્રાહ્મણો નીતરામ ગુરુ, બ્રાહ્મણ હંમેશા બધા માટે પૂજનીય છે, બધાના ગુરુ છે. અશ્વત્થામાને બંદી ન બનાવાય. અને પછી કીધું, ગામડો અર્જુન, હવે બીજો જે દંડ આપવો એ આપજો, પણ અશ્વત્થામાને હવે મરવા નહીં દઉં. એટલે અર્જુન કહે, દ્રૌપદી, આણે તમારા પાંચ દીકરાને માર્યા છે અને છતાં પણ તમે એમ કહો છો કે આને છોડી દ્યો. તો કે હા, આને મારવાની ના એટલા માટે પાડું છું કે અમુક વસ્તુ છે ને એ કહેવાથી ન સમજાય, જ્યારે અનુભવ થાય ને ત્યારે જ દુઃખની ખબર પડે. અત્યાર સુધી મારા સંતાનોને ગુમાવ્યા નહોતા, એટલે દીકરા ગુમાવવાની વેદના શું હોય એ મને ખબર નહોતી. પણ મેં આજે મારા પાંચ દીકરાઓને ગુમાવ્યા અને કદાચ મારા પાંચ સંતાનો મૃત્યુ પામ્યા તો તમે હજી પાંચ પતિઓ તો મારા જીવિત છો ને, તમારા સહારે હું જીવી લઈશ. પણ અશ્વત્થામાના પિતા દ્રોણાચાર્ય છે ને યુદ્ધમાં જ મૃત્યુ પામ્યા. અત્યારે અશ્વત્થામાની માં છે ગૌતમી, એના માટે એકમાત્ર આધાર આ અશ્વત્થામા છે. જો આ અશ્વત્થામાને તમે મારી નાખશો, મૃત્યુદંડ આપશો, તો પછી એની માં ગૌતમી કોના સહારે જીવશે? અશ્વત્થામાને મરવા નહીં દઉં. હવે અર્જુન મૂંઝાણા, કારણ અર્જુને પ્રતિજ્ઞા કરી હતી કે પાંચ પુત્રોને જેણે માર્યા, જો એને ન મારવું તો મારું નામ પણ અર્જુન નહીં. હવે જો અશ્વત્થામાને મૃત્યુદંડ ના આપે તો અર્જુનની પ્રતિજ્ઞા ભંગ થાય ને ત્યારના ક્ષત્રિયોનો નિયમ હતો, પ્રતિજ્ઞા તૂટે તો પોતે મૃત્યુને સ્વીકારી લેતા. હવે અર્જુન મૂંઝાણા કે જો અશ્વત્થામાને ન મારું તો મારી પ્રતિજ્ઞાનો ભંગ થાય, તો મારે મરવું પડે, અને જો અશ્વત્થામાને મારે તો પાછું બ્રહ્મ હત્યાનું પાપ લાગે. અર્જુન વિચારમાં પડ્યા કે હવે શું કરવું, અશ્વત્થામાને મારવા કે ન મારવા? ભગવાનની પાસે ગયા, ભગવાન કૃષ્ણ જે રસ્તો બતાવે ને એ પ્રમાણે કરશું. ભગવાનની પાસે જઈને અર્જુન કહે, પ્રભુ હવે તમે જ રસ્તો બતાવો, આ અશ્વત્થામાને મારવો કે જીવતો રહેવા દેવો? ભગવાન કહે કે સાંભળ અર્જુન, બ્રહ્મ બંધુર ન હંતવ્ય, બ્રહ્મ બંધુર ન હંતવ્ય, બ્રાહ્મણને ક્યારેય મરાય નહીં, નહીતર બ્રહ્મ હત્યાનું પાપ લાગે. અર્જુન, આ અશ્વત્થામા બ્રાહ્મણ છે, એને મારતો નહીં. હવે ભગવાને કહી દીધું પછી તો કઈ વિચારવાનું જ ન હોય ને. એટલે અર્જુને ગાંડીવ ધનુષ્ય અને બાણ મૂકી દીધું ને ત્યાં ભગવાન પાછા બોલ્યા, સાંભળ અર્જુન, બ્રાહ્મણને ક્યારેય મરાય નહીં, પણ આતતાય વધાર હણઃ, અર્જુન, બ્રાહ્મણને ક્યારેય મરાય નહીં, પણ આતતાઈ હોય ને એને ક્યારેય છોડાય નહીં. અને નાના બાળકો ઉપર પ્રહાર કરે, સ્ત્રી ઉપર પ્રહાર કરે, નિશસ્ત્ર ઉપર પ્રહાર કરે, એ આતતાઈ જ કહેવાય. આ આતતાઈને છોડાય નહીં. અર્જુન કહે, ભગવાન એ તો મને ખબર છે કે આતતાઈ છે અને આ રસ્તો નહોતો મળતો એટલે તમારી પાસે આવ્યો, તો હવે તમે જ કંઈક રસ્તો બતાવો, આ અશ્વત્થામાને મારું કે ન મારું? ભગવાન કહે, સાંભળ અર્જુન, અશ્વત્થામાને મારજે પણ બ્રાહ્મણને મારતો નહીં. અર્જુન કહે, ભગવાન તમે કયો કઈ સમજાતું જ નથી, આ અશ્વત્થામાને મારવો કે ન મારવો, કંઈક રસ્તો બતાવો ને. ભગવાન કહે, સાંભળ અર્જુન, કોઈ પણ બ્રાહ્મણથી કઈ ભૂલ થાય અને બ્રાહ્મણને મૃત્યુદંડ આપવો હોય ને તો શરીરથી મારવાની જરૂર ન હોય. ત્રણ વસ્તુ છે ને એ બ્રાહ્મણ માટે મૃત્યુ સમાન ગણાય. અને આ ત્રણ વસ્તુ કઈ કઈ? શ્રીમદ ભાગવતના પહેલા સ્કંદના આઠમા અધ્યાયના સત્તાવનમાં શ્લોકમાં કહ્યું કે આ ત્રણ વસ્તુ છે એ બ્રાહ્મણ માટે મૃત્યુ સમાન થાય. વપનમ દ્રવિણાદાનમ સ્થાનાન નિર્યાપણમ તથા એષ હિ બ્રહ્મબંધૂનામ વધો નાન્યોસ્તિ દૈહિકઃ. ત્રણ વસ્તુ છે એ બ્રાહ્મણ માટે મૃત્યુ સમાન થાય. પેલું કહ્યું વપનમ, કોઈ બ્રાહ્મણનું મુંડન કરાવી અને એની શિખા ચોટી કહેવાય ને, કાઢી લઈએ એ બ્રાહ્મણ માટે મૃત્યુ સમાન થાય. પણ હવે અટાણે તો આપણને ચોટી રાખવામાં શરમ આવે. પણ એક વાતનો હરખ છે દિલીપભાઈ કે અહીંયા મેં ઘણા લોકોને જોયા તમારા પરિવારમાં શિખા રાખે છે. એકવાર જોરદાર તાળીઓથી એમને વધાવો. અને પેલાના આપણા વડીલોનો નિયમ હતો, હિન્દુ માત્ર બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય ત્રણેય વર્ણના લોકો શિખા રાખતા. અને શિખાની અંદર આપણું બ્રહ્મ તેજ હોય. ખાલી શિખા રાખશો ને તોય તમારા ચહેરાનું તેજ એમનેમ વધી જાય, બ્યુટી પાર્લરમાં જવાની જરૂર નહીં કે fair and lovely for men કઈ લગાડવાની જરૂર નહીં પડે. કારણ આપણી શિખા હોય ને એમાં આપણું બ્રહ્મ તેજ હોય. અને આજકાલ આપણે જન્મ બ્રાહ્મણ કુળમાં થાય પણ આપણા કર્મ બ્રાહ્મણ જેવા નથી રહ્યા, બ્રહ્મ તેજ વિનાના થઈ ગયા. જન્મ ક્ષત્રિય કુળમાં થાય પણ આપણામાં ક્ષાત્રત્વ ક્ષત્રિયત્વ કેટલું? જે કુળમાં જન્મ થયો હોય ને એની એનું હોતે આપણને ગૌરવ નથી. ખાલી શિખા રાખીએ તો આપણા બ્રહ્મ તેજમાં વૃદ્ધિ થાય. એટલા માટે જ જ્યારે ચોટી બાંધવાનો શ્લોક ગોર બાપા બોલે ને ત્યારે તરત બોલાવે, ચિદ્રુપીણી મહામાયે. ધ્યાનથી સાંભળશો તો સંસ્કૃત અઘરું નથી, તમને સમજાઈ જશે. ચિદ્રુપીણી મહામાયે દિવ્ય તેજ સમન્વિતે તિષ્ઠ દેવી શિખાબંધે. શું કામ? તેજો વૃદ્ધિમ કુરુષ્વ મે.
હે મહામાયા, હે શક્તિ, આપ મારી શિખામાં બેસો, કારણ મારા તેજમાં વૃદ્ધિ થાય એટલા માટે. પણ હવે અટાણે તો શું છે કે આપણને શિખા રાખવામાં શરમ આવે, ચોટી રાખવામાં શરમ આવે. પછી ઓમ ઓની જેમ કે આમ વન સાઈડ કરાવીને ફરતા હોય તો એમાં આપણને શરમ ન આવે. પછી વન સાઈડ કરાવીને ભાઈ નાઈ ધોઈને બહાર નીકળે ને તો એમ જ થાય કે હજી ભાઈ ઉઠીને જ ઊભા થયા છે. પછી વડીલો કહેતા હોય એની જેમ કે પેલા પરિસ્થિતિ નબળી હતી ને એટલે થીગડા મારીને કપડાં પહેરતા, પેલા પૈસા નહોતા એટલે થીગડા મારીને કપડાં પહેરતા, નટાણે પૈસા દઈને થીગડા વાળા કપડાં પહેરે. પછી એમાંય ભલે કોઈ વન સાઈડ કરાવતા હોય તો કરજો, એમાં આપણને મને કઈ વાંધો નથી. પણ અમારી હારે એક બાપુ આવતા ને પેલા એવું કહેતા કે દાદા વન સાઈડ એટલે બીજું કઈ નહીં, પણ બા કે બાપુજી ગુજરી જાય એટલે આપણે ઓલું હુવાડું ઉતરાવીએ ને, એક બાજુ હાવ ટૂંકા ટૂંકા વાળ કરાવી નાખે ને એક બાજુ મોટા મોટા હોય, એટલે આ બાપુજીનું કરાવી નાખ્યું ને હજી બાનું હુવાડું ઉતારવાનું બાકી છે. પણ કઈ વાંધો નહીં, વન સાઈડ કરાવીએ એમાંય વાંધો નહીં, જીન્સ પેન્ટ પહેરીએ એમાંય વાંધો નહીં, પણ આપણા સંસ્કારો ક્યારેય ભૂલવા નહીં. મહાભારતની કથા મને તમને એ શીખવાડે જે દેશની કે જે ઘરની સંસ્કૃતિ, જે ઘરના સંસ્કારો આપણે ભૂલી જઈએ ને. અને મારા મારા બાપુજીનો, મારા પપ્પાનો તો નિયમ છે, હું ઘેર જાઉં ને દિલીપભાઈ એટલે હજી હોતેય મને કહે તમે બહાર જે કરતા હોય, બાકી ઘરમાં આવો ને એટલે તમારું બધું બહાર રાખીને આવવાનું, અહીં ઘરમાં તો દીકરો થઈને જ રહેવાનું. આપણા ઘરના સંસ્કારો જે દિવસે ભૂલી જાય ત્યારે ઘરનું પતન થાય. ભલે વન સાઈડ કરાવીએ, જીન્સ પહેરો, વાંધો નહીં, પણ હારે હારે શીખાઈ રાખતા જાવ ને એમાં શું શરમ આવે? ઘણા લોકોને કહીએ ને સત્યનારાયણની કથા બે કલાકની હોય, ધોતી પહેરવી પડશે તો તમે પહેરી પછી અમારે પહેરવાની શું જરૂર? પણ બ્રાહ્મણ માટે શિખા ન હોય, શિખા કાઢી લ્યો ને એ હોતે બ્રાહ્મણ માટે મૃત્યુ સમાન ગણાય. પેલું કહ્યું વપનમ, ભૂલ થઈ જાય તમે મુંડન કરાવીને આ શિખા કાઢી લ્યો એ બ્રાહ્મણ માટે મૃત્યુ સમાન ગણાય. બીજું કહ્યું દ્રવિણાદાનમ, બ્રાહ્મણને આપેલું દાન બ્રાહ્મણ પાસેથી પાછું લઈ લ્યો ને એ બ્રાહ્મણ માટે મૃત્યુ સમાન થાય. અને ત્રીજું કહ્યું સ્થાના નિર્યાપણમ તથા, કોઈની કઈ ભૂલ થાય તમે એને અપમાનિત કરીને તમારા ઘરમાંથી કાઢી મૂકો. અને અપમાન છે ને, કોઈને તલવારથી માર્યો હોય ને તો એકવાર મરે, પણ તલવાર જેવા વેણ કોઈને કીધા હોય ને તો એ દિવસે દિવસે રોજ યાદ કરીને મરવા જેવું થાય. અશ્વત્થામાને પણ માર્યો નહીં, પણ એનું મુંડન કરીને જે શિખા હતી એ કાઢી લીધી. અને અશ્વત્થામાનો જન્મ થયો ને ત્યારથી કપાળમાં એક મણિ પ્રગટ થયો હતો, એના શરીરની હારે જ આ મણિ પણ હતો. ભગવાનની આજ્ઞાથી આ મણિ પણ કપાળમાંથી કાઢી લીધો. ભીમ કહે, ભગવાન આ મણિનું શું કરું? તો કે હમણાં હાચવીને રાખી દે, જ્યારે સમય આવશે ત્યારે કહીશ.
મુંડન કરી લીધું, અશ્વત્થામાની શિખા કાઢી, મણી કાઢી લીધો, અપમાનિત કરીને કાઢી મૂક્યો. અશ્વત્થામાને મૃત્યુદંડ સમાન સજા આપી શિબિરમાંથી બહાર મોકલી દીધો.